તો મિત્રો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાના છે મહિલા સ્વાવલંબન યોજના બે હજાર ચોવીસ વિશે. તેમાં રૂપિયા બે લાખ સુધીની સહાય આપવામાં આવે છે. મહિલા સ્વાવલંબન યોજના, આ યોજના નામ પરથી તમને ખબર પડી ગઈ હશે કે મહિલાઓના માટે આ યોજના હશે. હા મિત્રો, આ યોજનાની અંદર મહિલાઓને બે લાખ રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે અને ત્રીસ હજાર સુધી સુધીની સબસિડી પણ મળશે. આ યોજનાનું નામ છે મહિલા સ્વાવલંબન યોજના. તો આ યોજનાની અંદરની કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, આ યોજનામાં કોણ લાભ લઈ મેળવી શકે તે અંગેની વિગતવાર માહિતી આ વિડીયોની અંદર આપેલી છે, તો વિડીયો પૂરો જોજો. આ યોજનાનો હેતુ આ યોજનાનો હેતુ ગરીબી રેખા હેઠળ જીવતા કુટુંબોને જરૂરિયાતમંદ મહિલાઓને સ્વરોજગારી માટે બેંક લોન આપી રહી છે, પગભર ઘર બનાવવાનું છે. મહિલા સ્વાવલંબન યોજના માહિતી આ રીતે મહિલાઓને સ્વરોજગારી પૂરી પાડવાની થી છે, તેમના કુટુંબોની અને તેની જરૂરિયાતમંદો પૂરી કરી શકે અને તેમની આ યોજના થકી મદદ મળી શકે. આ યોજનાની પાત્રતા, આ યોજનાની અંદર ગરીબ આ યોજનાની અંદર ગ્રામ્ય વિસ્તારમાં આવક મર્યાદા એક લાખ વીસ હજાર તથા શહેરી વિસ્તારમાં એક લાખ પચાસ હજાર વાર્ષિક આવકથી ઓછી હોવી જરૂરી છે. ગ્રામ્ય તેમજ શહેરી વિસ્તારની મહિલા બંને આ યોજનાનો લાભ મેળવી શકશે. લાભાર્થીની મર્યાદા એકવીસ વર્ષથી પચાસ વર્ષની હોવી જોઈએ. યોજના હેઠળ મળતી સહાય, વ્યક્તિગત મહત્તમ રૂપિયા બે લાખ સુધીની બેંક લોન માટે ભલામણ કરી શકે છે, જેની અંતર્ગત પ્રોજેક્ટ કોસ્ટના પંદર ટકા અથવા મહત્તમ ત્રીસ હજાર બેમાંથી જે ઓછું હોય તે મુજબ સબસિડી મંજૂર કરવામાં આવશે. જેમાં લોન સહાય મેળવવા ધંધો ઉદ્યોગની કુલ ત્રણસો સાત ટ્રેડની યાદી ઠરાવમાં સામેલ પરિશિષ્ટ એક મુજબ જોવા મળશે. પુરાવા અને ડોક્યુમેન્ટ શું શું જોઈએ? ઉંમરનો પુરાવો, આધાર કાર્ડ, કોટેશન, અનુભવનું પ્રમાણપત્ર, આવકનો દાખલો, રેશન કાર્ડની નકલ, આટલા જરૂરી ડોક્યુમેન્ટ. અમલીકરણ કચેરી, ગુજરાત રાજ્ય મહિલા આર્થિક વિકાસ નિગમ, મહિ જિલ્લા કક્ષાએ કમિશન શ્રી મહિલા અને બાળ વિકાસ કચેરી. Official website W C T Gujarat dot G O V in. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.